માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. જુઓ, અમારા મેડમ ઢાઢના ઠઠરી છે. આ તો ઠંડી પડી વધારે.
મને શું, તમારું જુઓ કે તમે જાતે.
કોકડી વાળીને બેસી ગયા. જુઓ ચેવો. એના કરતા ટાઢામાં ચોકો ઉપર પડે છે. ચોકો, એ ચોકો, શું થયું? કુકુ થયું, કુકુ.
એ બચારો થોડો
તો ભીમાને દોવાનું પતી ગયું છે.
હજુ બે બાકી છે.
હજુ બે ગાયો દોવાનું બાકી છે. મોન્ટો, એ મોન્ટુ, રાધે, એ રાધે. સેવા કોણ ફટા કરશે બહાર. ઠંડી ચાલુ થઈ ગઈ બે દાડે. અમારા મેડમને તો જો હજુ ઊભો થવાનું નામ લેતા ને કોકડી વળી ગઈ છે. કેવી ઠંડી પડે!
આ તો શરૂઆત જ છે, હજુ તો બાકી છે.
એ તો ટેલર છે, પિક્ચર અભી બાકી છે.
હા.
આ તો હજુ શરૂઆત જ થઈ છે, હજુ ઠંડી તો વધારે પડશે. ટેલર અત્યારથી થોડું ઠંડુ વધારશે, હવે પિક્ચર કેવી આવે એના પર આધાર.
ડોલ તો લાયા.
ડોલ તો લાવવાનું ભૂલી ગયો હું. બે આજે ખોણનો દોડીઓ ઉપાડીને આવ્યો. ટાબરિયા માટે કરી દો. એકાનું કાળું દોર્યું? ગોપીનું ને માધ્યાનું.
આજે ગોપીનું ને માધ્યાનું, આ રાધેનું, આ બંસીનું. આ મોનસૂન વળી જાય. હવે શિમલું નહીં ગયું તો શિમલું.
સિમ્મી માટે ટ્રેનનો દોડિયો લાવવો હે.
લાવવું તો પડશે જ ને.
હમ.
આ તો એવી
શું કહો?
આ તો બ્રેકફાસ્ટ.
હા.
સવારનો બ્રેકફાસ્ટ એમ.
અને હવે શું કહેવાય? ખીચડી.
ખીચડી.
તારે અને ખીચડી કે બધું મિક્સમાં હે.
હુચેલના ચોખા ને પેલા ખોણ ને દાળ બે મિક્સ કરીને ખીચડી.
ખીચડી, પુલાવ.
પુલાવ કહો તોય ચાલે. ફોરો ફોરો હળવો નાસ્તો એમ.
આરે વારે કહેવાય.
ભારે કહેવાય.
ભારે ભારે નાસ્તો.
હુચેલ અંદર ફોરું ના કે.
1600 રૂપિયાનો કોંડો કોથળો આવે. કેટલા? એક કોથળા 70 કિલો આવતું.
70 કિલો, 70 કિલો આવે સાગરદાન.
તો પછી સૌથી ભારા ભારા નાસ્તો કહેવાય. દેખો, 1600 રૂપિયા થાય ખબર?
1600 રૂપિયાનો નાસ્તો એમ.
એ 1600 રૂપિયા ખાલી 100 રૂપિયા વળતી આવે. 100 રૂપિયાનો કોથળો વેચાય ને તો.
100 રૂપિયા રિટર્ન મળી. 100 રૂપિયા નહીં, 80 રૂપિયા.
100 રૂપિયા.
80 રૂપિયા જાય.
ના ના, આપણે સિઝનમાં વેચવાનું ને ઓલા
એડાની રાયડાની સિઝન આવે એટલે.
લેવાના આવે ને એટલે વેચવાનો, એટલે કોઈ જોડે હોય નહીં એટલે 100 રૂપિયા.
જો મારા બેટે કે કોથળા 80 રૂપિયા ભાવ ને કે 100 રૂપિયા લેવાય. આ તો તાર મેડમ તો મેડમ છે.
હાલ ના વેચાય, હાલ સિઝન નહીં ને એટલે હમણાં કોકને કોથળા.
હાલ તો હવે મંદી, હાલ તો બધા કોથળા ઘરમાં સ્ટોક પડ્યા હોય, પણ રાયડાની ને એડાની સિઝન આવે ને એટલે વેચવાના.
હવે મોડું થાય.
મોડું થાય તો એટલે હળદર હું ટોકર બોકર લઈ આવું. ગાયો બાયો દોઈને દૂધ ભરાઈને તૈયાર થઈ ગયા ચાર લેવા. હજુ થોડી વાર છે. આપણે ગાડી જો ટ્રોલી પાછળ જોડાઈ ગઈ છે. હવે થોડી વાર એટલા માટે કીધી કે હજુ રોટલાને થોડી શિરમણી કરવાની બાકી છે. તો જો અમારે મેડમ રોટલા કરવા બેસી ગયા છે. પેલું ગીત નહીં કે તારાથી દેશી ચૂલા ઉપર કોમ નહીં થાય મારી જાનુડી, રોટલા નહીં કઢાય મારે છે. પણ અમારે જાનુ તો રોટલા બોટલા બધું આવડે છે મેડમને. નહીં આવડે ને ફર્સ્ટ ક્લાસ રોટલા બોટલા બનાવતા. જેવા હસી બહા જો એમાં તિલક જો બેસી ગયા છે. શું શું બનાવ્યું નાસ્તા? ઓય, નાસ્તામાં શું બનાવ્યું?
બાજરીના રોટલા ને ચા, બાજરીની બિસ્કીટ ને ચા.
અને આ કુકરમાં શું બનાવ્યું? અડદની દાળ કે મગની મોગર?
અડદની.
અડદની હે તો આપણી ફેવરેટ છે. જાણો, ફટાફટ કરો. ચોકન જવાનું ખબર છે તમને? ચોકન જવાનું?
સુનિલભાઈ ના ફાર્મ ઉપર.
હજારો ફટાફટ કરે હાલો. એને કટરનો બટર મારવા પછી મોડું થાય. એને પેલો પ્લમ્બર બમ્બર વોચ કરવાનો ખાલી પોણીનો. એ તને શું થાય તિલક? એ તિલક?
અમે એ શિરમણી કરવા વાટ જોઈને બેઠા છે.
હા.
એને બાકી છે હજુ.
હે તિલક? તો જો, ફર્સ્ટ ક્લાસ રોટલા બને છે. અમારે રોધવાના માસ્ટર છીએ રે. મિત્રો, દાળના રોટલા તૈયાર થઈ ગયા છે, તો આવી જો હળો શિરમણી કરવા. જો, છે ને? હા હા, મસ્ત મજા આવી જાય હમ. દેશી ચૂલાનો રોટલો અને અડદની દાળ, મસ્ત મીઠું મીઠું. મજા આવ્યું છે. હા, તમારે જમવું હોય તો આવી જાઓ. અમારે નકર વાઈટું તો આવી જ જશે. વાઈટું, ઓ ઓ દોડી ચેવા લાવશે પાછા. પહોંચી ગયા છો ફાઇનલી સુનિલભાઈ ફાર્મ હાઉસે.
દરવાજો એક બંધ હે.
આપણે ગાડીની એન્ટ્રી થઈ ગઈ.
જોઈ લો તો અમને તો વોચમેન રાખી દીધા. હાય, આ તો કેટલા દાડે આયા? દાડે આયા. જોઈ લો, ફળિયું એ પાકી જઈ.
આવી ગયા હતા સુનિલભાઈના ફાર્મ હાઉસ પર અને કટર બટર જોડે કટર મારવાનું ચાલુ કરી દીધું છે. જોઈ લો.
તો ફાઇનલી હવે જો હરે ઘરે. સુનિલભાઈના ફાર્મને ટાટા બાય બાય. જોઈ લો, અમન મેલ્યા હે દરવાજો ખોલવા વોચમેન. લથડિયા લથડિયા ખાતા ખાતા આવે છે.
ચલો, ટાટા બાય બાય, ચલો.
આ છે સુનિલભાઈનું ફાર્મ, આપણું પ્રાકૃતિક ગુજરાત, આઈ શ્રી ખોડિયાર.